દર્શક મિત્રો, આ નેશનલ હાઈવે છે અને નેશનલ હાઈવેને અડીને છે એની આ બાયપાસ આખો છે નેશનલ હાઈવેનો. હવે તમે જરાક બતાવું છું કે જે આ ગટર ત્યાં આખી ભરાઈ ગઈ છે, હવે જેના કારણે અહીંયા માણસો આ હાલી નથી શકતા. જ્યારે આ પાઇપ નાખવાના છે, ઘણા સમયથી આ પાઇપ નાખેલા અહીંયા પડ્યા છે પણ નાખવામાં આવતા નથી. આ ચોમાસામાં પાણી અત્યારે આ ભરાણું છે અને ગંદકી એટલી બધી વાસ મારે છે, દુર્ગંધ. જો હું તમને આખું બતાવું છું કે કેટલી અત્યારે એમાં પાણી ભરાણા છે, માણસ આ ચાલી નથી શકતા. તમે વિચાર કરો, તમે જોઈ શકો છો. જો આ પાઇપ પડ્યા છે પણ પાઇપ નાખવાના છે કે કેવી રીતે છે હવે એની કંઈ ખ્યાલ નથી આવતો. જો અત્યારે આ ખોદી રહ્યા છે, જેસીબી છે, ખોદી રહ્યા છે, પાણી અત્યારે ભરાણું છે. તમે જો આ દુર્ગંધ મારે છે. હવે આ જો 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 ઓલા ભાઈ, જો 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 આ ભાઈનું જો બધું પડી ગયું. જો આ તમે જોઈ શકો છો. જો જો હવે આ જો આ જો આ જો જો આ દશા છે અત્યારે. આ જો તમે જુઓ, જોઈ શકો છો. હવે આ આ વાહન જો બધા પડી ગયું. જો માણસોએ કઈ રીતે અત્યારે ઓલું કરવું. જો આ દશા છે અત્યારે આ રોડની, તમે જોઈ શકો છો. જો આ માણસો પડે છે. શું જો અહીંયા આખું હું તમને આ બાયપાસનું આખો બતાવું છું, તમને જોઈ શકો છો. જો હું અહીંયા પણ ખોદી રહ્યા છે. જો આખો હું તમને બતાવું છું એનો કેટલું પાણી ભર્યું છે અને કેવું એનો અત્યારે ઓલું છે દશા, તમે જોઈ શકો છો. જો તે જો આ પગ ઊંચા લઈને હાલવું પડે છે, વિચાર કરો તમારે શું. જો તમે જોઈ શકો છો પાણી આટલા બધા ભરાણા છે પણ આગોતરું કોઈ આયોજન કરવામાં નથી આવતું. અત્યારે જો બધા તોડે છે, આખું ગટર તોડે છે, એ પણ હું બતાવું છું. જો જેસીબી જે છે અને અત્યારે આ તોડી રહ્યા છે, શું એ પણ હું તમને બતાવું છું. જો જો અત્યારે આ તોડે છે પણ અગાઉ આયોજન નથી કરેલું. જો જો આ તોડે છે, જો તમે જોઈ શકો છો.
આ શું તોડો છો અત્યારે? આ તોડવા માટે આવ્યા છો?
હા.
હા, તોડીને ગટર નાખીએ પાઇપ.
પાઇપ નાખવાના છે?
હા, પાઇપ નાખ.
પાઇપ નાખવાના છે બધા એમાં ઠેઠ સુધી? હે, તો આ કેમ આટલા ટાઈમ કેમ નો નાખ્યા અત્યારે?
હવે તો કોન્ટ્રાક્ટરને ખબર, અમને શું ખબર, નગરપાલિકા વાળાને.
હે, એટલે નગરપાલિકા નાખે છે કે કોણ?
અમે તો મજૂર છીએ.
અમે તો મજૂર છીએ.
એમને એટલે નગરપાલિકા વાળા નાખે છે કે કોણ?
હા હા, નગરપાલિકા વાળા.
હે, જો આ ભાઈ અત્યારે આ જો આખો આ રોડ આખો તોડે છે જેસીબીથી, અહીંયા પાઇપ નાખવાના છે. જોઈ શકો છો, જો આ પાઇપ નાખવાના છે, પણ હવે પાઇપ આવેલા પડ્યા છે, કેટલા સમયથી આવેલા પડ્યા છે. જો તમે જોઈ શકો છો, જો આ દશા છે, ગંદકી તમે જુઓ, જો આ માણસોને કેવી રીતે હાલવું ને એ એક પ્રશ્ન થઈ ગયો છે. જુઓ, જો જો આખું આ તોડી નાખવામાં આવ્યું છે, આ પાણી ભીરા છે, માણસને અહીંયા કેવી રીતે ચાલવું ને એ પણ પ્રશ્ન થઈ ગયો છે. જો શું આ શું કેવી રીતે આ નથી, આ પાઇપ શું કરવાના છે આ બધા? કે આ પાઇપ નાખવાના છે કે શું કરવાના છે? આ બધા પાણી ભરાણા છે તે.
કોરોનાની ભીતિ છે પૂરી.
હે, કોરોનાની? હા, એટલે પાઇપ નાખવા જોઈએ ને આ બધા હજી આમને પડ્યા છે તે બધા.
આ તો બે મહિનાથી આમને ઠાગા ઠોયા કરે.
હે, શું જો આ બે, હે
આને તો લોકોના ધંધા બંધ થઈ ગયા છે.
હે, હા, જો લોકોના ધંધા બંધ થઈ ગયા છે, માણસો આ તમે જોઈ શકો છો. જો આ પોઝિશન છે અત્યારે, તમે જોઈ શકો છો. જો જો આ જો બાયપાસમાં જો આખા બધા આ બધી ચોકઅપ થઈ ગયેલી છે, અહીંયા બધા પાઇપ નાખવાના છે. શું જો આ પાઇપ બધા નાખવાના છે, જો આ ખોદે છે, પણ હવે ક્યારે ખોદી નાખે એ કંઈ નક્કી નથી હજી. હવે અત્યારે ખોદે છે, કારણ કે હવે અત્યારે પાણી ભરાણા છે એટલે હવે જો નાખવા માંડ્યા છે પાઇપ. જો આપ તમને બતાવું છું, જો આ ખોદા છે, જો હવે આજે પાઇપ આ બધા નાખે છે. જો આ પાઇપ કેટલા સમયથી આવેલા પડ્યા છે તમે જુઓ. જો આવો ભાઈ, જો આજે પાઇપ આ બધા નાખી રહ્યા છે, જો તમે જોઈ શકો છો. જો આજે આ પાઇપ આ તોડી અને એની જગ્યાએ પાઇપ નાખે છે, પણ આ પાઇપ આટલા ટાઈમથી આ પડ્યા છે, પણ કોઈને અહીંયા આ પાઇપ નાખવાની તસ્તી નથી થઈ, કારણ કે આજે પાણી ભરાણા છે અને ઓલું થયું છે એટલે બધા પાઇપ નાખે છે. તમે જોઈ શકો છો. જો આ પાઇપ બધા નાખવાના છે.
જો આ પાઇપ નાખી રહ્યા છે. જો આજે આ નાખે છે પાઇપ તમે. દર્શક મિત્રો, જો આ નેશનલ હાઈવે છે, આ બાયપાસ છે. જો આ પોઝિશન અત્યારે બાયપાસની છે.